બિલ્ડરને તેના બાંધકામમાં રૂપિયાની અછત પડતા મિત્રો થકી વ્યાજખોર પાસેથી 50 લાખ રૂપિયાની રકમ લેવાનું નક્કી કરી પોતાનો પ્લોટ વ્યાજખોરને આપી 50 લાખ રૂપિયાની માંગણી કરી હતી, જેમાં 12 લાખ રૂપિયાના ચેક આપી બાકીના નીકળતા 38 લાખ ન આપી વ્યાજખોરે પ્લોટ પર પણ કબજો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે મામલે ફરિયાદ નોંધાતા જહાંગીરપુરા પોલીસે તપાસ હાથ ધરી બેમાંથી એક વ્યાજખોરને ઝડપી પાડ્યો છે. મૂળ અમરેલીના અને હાલ અડાજણ ગામ ખાતે રહેતા બિલ્ડર ઘનશ્યામ પટેલ બાંધકામ સાઇટ કરી રહ્યા હોય જ્યાં પૈસાની જરૂરિયાત ઊભી થતાં મિત્ર વર્તુળમાં વાત કરી હતી, જેથી મિત્રો દ્વારા તેની ઓળખાણ વ્યાજખોર ભરત ઉર્ફે લાખા સાટિયા અને ગગજી સાજન સાટિયા સાથે કરાવાઈ હતી. હવે 50 લાખ આપવાની વાત કરી હતી, પરંતુ કોઈ વસ્તુ તેઓ પાસે રાખવાનું કહ્યું હતું. જેથી બિલ્ડર ઘનશ્યામ પટેલે જહાંગીરપુરા ખાતેના જીએમ વિલાનો પોતાનો પ્લોટ વ્યાજખોરના નામે કર્યો હતો અને 50 લાખ પરત આપે એટલે વ્યાજખોરો તેઓના પ્લોટ પાછો આપી દેશે તેવું નક્કી કર્યું હતું. જોકે વ્યાજખોરે 12 લાખ રૂપિયા આપી બાકી રહેલા 38 લાખ ન આપી અને પ્લોટ પર પણ કબજો કરી લીધો હતો. જે મામલે કહેવા જતાં ઘનશ્યામ પટેલે આરોપી વ્યાજખોરો ભરતભાઈ ઉર્ફે લાખા સાટિયા અને ગગજી સાટિયાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ અંગે જહાંગીરપુરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વ્યાજખોરોમાંથી એક ભરત ઉર્ફે લાખા સાટિયાને પોલીસે ઝડપી પાડ્યો હતો. તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Azhar Qureshi, return for news.